કાળી વાદળડી તું ને વીનવે રે બે ઘડીક નાચી લે રંગ.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજ સવારમાં વાડી આવ્યો ને તો ધોધમાર વરસાદ દેવા જ મળ્યો, તો ઘરું ફટાફટ અંદર કરવું પડ્યું. ઓલી વાડી હતો ત્યાંથી ભાગી નહીં આવ્યો, આ ગાડી મૂકીને ભાગીને અંદર કરી ગયો પાછો. અત્યારે ફૂલ વરસાદ જ આવે છે, તો હું બહાર નીકળ્યો આટોમાં, ભલે પલ્લી જાય નાઈ નાખી, બીજું શું હોય. આ આપણી ગાડી છે, એ પલ્લી ગઈ આખે આખી, સાફ કરી નાખીશું એટલે નવી ટકાટક થઈ જાય. અને આયા બધા ઊભા રહી ગયા છે વરસાદને લીધે. આ ભાઈ રેનકોટ પહેર્યો ને ત્યાં ઝાડવા નીચે ઊભા ને બધા અહીંયા ઊભા રહી ગયા છે. અને આપણે તો વાડી છે એટલે આપણે ઘરે ગયા સીધી વાડી અંદર મકાનમાં જાળી ખોલીને. બાકી અત્યારે ધોધમાર વરસાદ આવે છે, હું બતાવું તમને ઊભા રહ્યો આગળ જઈને. જોઈ લો ખાલી વરસાદ આવે જ છે, ચાલુ જ છે હો. જોઈ લો પાણી ભરાઈ ગયા ખેતરમાં, પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. તો આપણે આટા મારી તોય ખેતરમાં નકરો ગારો ગારો થઈ ગયો છે. થોડોક વરસાદ આવશે એટલે આમાં પાણી પાણી થઈ જાય, એટલે આમાં ગારો ગારો છે, જો ખૂદતા જાય એટલે બહુ આમ આઘું ન જવાય અંદર, નકર અંદર ખૂતી જાય, બરોબર. તો વરસાદ આવે એટલે અહીંયા થોડીક વાર ઊભા રહી જાય અંદર આપણી ઘરમાં મકાનમાં, પછી વરસાદ થઈ જાય, ઝીણો ઝીણો થઈ જાય એટલે જાહું ઘેરે. મિત્રો ફૂલ વરસાદ હોય તો ફૂલ ફૂલમ ફૂલ, પેલા હતો એના કરતા ફૂલ વધી ગયો. જો ખાલી આમ આવે જો, કેમેરામાં નથી દેખાતું, આમાં ઝૂમ કરું તો દેખાય. ફૂલ વધ્યો, પેલા આવતો તો એની કરતાંય પણ ફૂલમ ફૂલ આવવા ધોધમાર આવવા મળ્યો. હવે ઘરે જવું કેમ આમાં, ઘરે જવા મુશ્કેલી પડે છે. વરસાદ રહેતો ઘરે જાઓ, અહીંયા હલવાઈ ગયો હું તો વાંધો નથી, એ મકાન છે એટલે, નકર તો ભાગવું જ પડે વરસાદમાં, ચાલુ વરસાદમાં રે પછી જાઓ. હવે તો ધીમો પડે ને તોય વહી જવું છે. અહીંયા ચાલુ કર્યું છે કૂતરાના લાડવા બનાવવાનું, સેવા કરવાની સેવા. કૂતરાના લાડવા બને છે અહીંયા કૂતરા ખવડાવવા હાટું, ગામમાં કૂતરાના લાડવા ખવડાવવા હાટું બને છે અહીંયા, સેવાનું પુણ્યનું કામ કરે છે. અહીંયા આપણા કાકા બનાવે છે. આ સ્પેશિયલ કંદોઈ છે આપણા, હા કંદોઈ છે, કંદોઈ બધું ગાવડે એને બનાવે, લાડવા બનાવે છે અત્યારે. જો ચાલુ કરી દીધો છે તાવડો, હવે બની જાય પછી દેખાડું પ્રોસેસ બતાવું. પ્રોસેસ જો ખાલી આની, જો અહીંયા પ્રોસેસ આની હો. હા તળાય પછી અહીંયા ભૂકો થાય, પેલા તળવા પડે, પેલા અહીંયા તળાય પછી અહીંયા ભૂકો થાય, પછી લાડવા બનશે.
હરખા હો.
હરખા હો, હરખા હરખા જ બને છે એકલા. હા, જો ને પણ બનાવ્યા ઈ.
લે લે, ચાલુ કરો.
કૂતરાના લાડવા.
આ આપણો સમાજ છે આપણો. તૈયાર થઈ ગયો, જોઈ લો, કમ્પ્લેટ ચોકી ભરાઈ ગઈ. એક, બે ના ત્રણ, ત્રણ ચોકી ભરાઈ ગઈ છે આખે આખી. હવે કૂતરાને ખવડાવી દેવામાં આવશે. હમણાં જાહે બધા એટલે ખવડાવી દે. આ આપણો સમાજ છે અહીંયા અને આ આપણું ઘર. એક જ દિવાલ છે ખાલી આપણા ઘરની ને સમાજની. આ વચ્ચે એક નવેડું છે, બાકી આ આવી ગયું આપણું ઘર. સમાજનો ડેલો આ અને આપણો ડેલો આ. લાડવા બાડવા બની ગયા, હવે પાછા ઘરે આવતા રહ્યા. આ પાણી ભરી ગયા હતા બધા પીવા હાટું. બહુ અઘરું લેવા ગયો હતો, બહુ અઘરું મૂકી દઈએ હવે ઘરે ને પછી ક્યાંક જવાનું છે તો ત્યાં જઈએ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ એક જગ્યાએ. એક જગ્યાએ જઈને બતાવું ક્યાં જઈએ છીએ. જગ્યાએ રેસ્ટોરન્ટમાં ખાવા માટે આવતા હતા. હવે જે કે ને ખાવાનું જતા હતા. અંદર આવી ગયા છે, ઓર્ડર દઈ દીધો છે, ઓર્ડર દઈ દીધો. ખાવાનું આવે છે થોડીક વારમાં. ખાવાનું આવે પછી બતાવું હું મંગાવ્યું છે બધું. ઇન્ટિરિયર જોવો, ઇન્ટિરિયર, હોટલનું ઇન્ટિરિયર જોવો. ગામડાની હોટલ પણ ઇન્ટિરિયર એવી હો. લેમ્પ બેમ્પ છે, જો હાઈફાઈ આવી ગયો જમવાનો. આ છે પનીર ભુરજી, આ છે કાજુ કઢી ને આ છે નાન, પાપડ, ડુંગળી. ચલાવો હવે. અરે મેચ ચાલુ છે એટલે વાંધો નહીં આવે, મજા આવ્યા રાખશે. 200 રન, શુભમન ગિલ 250 રન. તો હવે ખાઈ પીને ઘરે આવતા રહ્યા છે. તો આજ માટે આટલું જ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બાકી હોય તો. બાકી જય હિન્દ, જય ભારત.